નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 8 વિષય છે સામાજિક વિજ્ઞાન, જેનો પાઠ તેરમો, જેનું નામ છે માનવ સંસાધન. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયો સાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે, જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોઈ શકશો અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ તેરમો. સૌપ્રથમ પ્રશ્ન એક, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે સાચો વિકલ્પ શોધીને લખો. જેમાં પહેલું, નીચે આપેલા રાજ્યોને તેમના વસ્તીના પ્રમાણમાં વધુથી ઓછા ક્રમ મુજબ ગોઠવો, તો જવાબ આવશે બી. ત્યાર પછી બીજો પ્રશ્ન, ભારતના કયા પ્રદેશમાં વધુ વસ્તી ગીચતા જોવા મળતી નથી? તો જવાબ આવશે સી, રાજસ્થાનનો રણ પ્રદેશ. ત્રીજું, સુંઢિયા ગામમાં સાત વર્ષથી વધુ ઉંમરના વ્યક્તિ આઠ હજાર છે, તેમાંથી છ હજાર ચારસો વ્યક્તિ સાક્ષર છે, તો આ ગામનો સાક્ષરતા દર શું હશે? તો જવાબ આવશે સી, એંસી ટકા. ત્યાર પછી ચોથું, વર્ષ બે હજાર અગિયારમાં ભારતનો સાક્ષરતા દર ચુમ્મોતેર પોઈન્ટ શૂન્ય ચાર હતો, તો તે સમયે નિરીક્ષરોની ટકાવારી કેટલી હશે? તો જવાબ આવશે પચીસ પોઈન્ટ છન્નું. ત્યાર પછી પાંચમું, કોઈ પણ દેશનો વિકાસનો મોટો આધાર શાના પર છે? તો જવાબ આવશે ડી, માનવ સંસાધન પર. છઠ્ઠું, ભારતમાં સૌથી વધુ વસ્તી ગીચતા ધરાવતો કેન્દ્ર શાસિત પ્રદેશ કયો છે? તો જવાબ આવશે બી, ચંદીગઢ. ત્યાર પછી ભારતમાં દર એક હજાર પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા સૌથી વધુ સંખ્યા ધરાવતું રાજ્ય અને સૌથી ઓછી સંખ્યા ધરાવતું રાજ્ય ખાલી જગ્યા છે, તો જવાબ આવશે એ, કેરળ અને હરિયાણા. આઠમું, નીચેનામાંથી કયું પરિબળ વસ્તી વિતરણ પર અસર કરતું નથી? તો જવાબ આવશે ડી, રાજકીય. ત્યાર પછી નીચે આપેલ વિસ્તારને તેની યોગ્ય વસ્તી ગીચતાના વિગતો સાથે જોડો, તો જવાબ આવશે ડી. ત્યાર પછી દસમું, નીચેના દેશોને ભૂમિ વિસ્તાર મુજબ ઉતરતા ક્રમમાં ગોઠવો, તો સૌપ્રથમ આવશે કેનેડા, તેનાથી નાનો સૌપ્રથમ રશિયા, તેનાથી નાનો કેનેડા, તેનાથી નાનો ચીન અને તેનાથી નાનો આવશે યુએસએ. ત્યાર પછી વસ્તી ગીચતા માટે નીચેનામાંથી કયું કારણ બંધ બેસતું નથી? તો જવાબ આવશે રણ વિસ્તારમાં વધુ વસ્તી, સી. ત્યાર પછી નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો, જેમાં વિશ્વની નેવું ટકાથી વધારે વસ્તી પૃથ્વીના લગભગ દસ ટકા વિસ્તારમાં વસવાટ કરે છે, તો ખોટું.
બીજું, વર્ષ બે હજાર અગિયારની જનગણના પ્રમાણે ભારતમાં દર એક હજાર પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા નવસો ઓગણીસ હતી, તો ખોટું. ત્રીજું, ગંગાનો મેદાન પ્રદેશ વિશ્વનો સૌથી વધારે ગીચ વસ્તી ધરાવતો વિસ્તાર છે, તો ખરું. ચોથું, ક્ષેત્રફળની દ્રષ્ટિએ રાજસ્થાન એ ભારતનું સૌથી મોટું રાજ્ય છે, પરંતુ દેશની માત્ર પાંચ પોઈન્ટ છાસઠ ટકા વસ્તી ત્યાં વસવાટ કરે છે, તો ખરું. પાંચમું, ભારતમાં ઓસાકા અને જાપાનમાં મુંબઈ બંને ગીચ વસવાટના ક્ષેત્રો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિધાન છે તે ખોટું આવશે. ત્યાર પછી બંધ બેસતા જોડકા રચો, જેમાં પહેલાની સામે આવશે ડી, બીજામાં આવશે એ, ત્રીજામાં આવશે બી અને ચોથામાં આવશે ઈ. ત્યાર પછી બીજું જોડકું છે તેની અંદર જોઈએ તો પહેલામાં આવશે ડી, બીજામાં આવશે સી, ત્રીજામાં આવશે ઈ અને ચોથામાં આવશે એ. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, ખાલી જગ્યા પૂરો, જેમાં પહેલું, વર્ષ બે હજાર એકવીસમાં વસ્તી ગણતરી કોરોના મહામારીને કારણે થઈ શકી નથી. બીજું, વર્ષ બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ ભારતની વસ્તી ગીચતા ત્રણસો બ્યાસી અને વિશ્વની સરેરાશ વસ્તી ગીચતા ચોપન છે. ત્રીજું, વર્ષ બે હજાર અગિયાર મુજબ ભારતમાં સ્ત્રી પુરુષ પ્રમાણ નવસો ને તેતાલીસ છે. ત્યાર પછી દુનિયામાં દક્ષિણ ગોળાર્ધ કરતા ઉત્તર ગોળાર્ધમાં ખૂબ વધારે વસ્તી વસવાટ કરે છે. અને પાંચમું, ભારતમાં ઓગણીસ પોઈન્ટ ચાર ટકા વસ્તી યુવા વસ્તી છે. ત્યાર પછી પ્રશ્ન ચાર એ એક એક વાક્યમાં ઉત્તર આપો, જેમાં પહેલું, તમારા ગામની કુલ વસ્તી કેટલી છે? તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમારે તમારા ગામની વસ્તી લખવાની છે. મેં અહીં નમૂનારૂપ જવાબ લખ્યો છે કે અમારા ગામની કુલ વસ્તી બે હજાર સાતસો ને પચીસ લોકોની છે. બીજું, વિશ્વની કુલ વસ્તીના લગભગ ત્રણ ચતુર્થાંશ લોકો કયા કયા ખંડમાં વસવાટ કરે છે? તો વિશ્વની કુલ વસ્તીના લગભગ ત્રણ ચતુર્થાંશ લોકો એશિયા અને આફ્રિકા ખંડમાં વસવાટ કરે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, વર્ષ બે હજાર અગિયારની વસ્તી ગણતરી પ્રમાણે ગુજરાતનો સાક્ષરતા દર કેટલો હતો? તો વર્ષ બે હજાર અગિયારની વસ્તી ગણતરી પ્રમાણે ગુજરાતનો સાક્ષરતા દર ઓગણએંસી પોઈન્ટ એકત્રીસ હતો. ચોથું, ભારતમાં વસ્તીનો આશરે બે તૃતીયાંશ ભાગ કયા વ્યવસાય આધારિત છે? તો ભારતમાં વસ્તીનો આશરે બે તૃતીયાંશ ભાગ ખેતી અને તેની સાથે જોડાયેલા વ્યવસાય આધારિત છે. પાંચમું, વિશ્વમાં સૌથી વધારે ગીચ વસ્તી ધરાવતો વિસ્તાર કયો છે? તો વિશ્વમાં સૌથી વધારે ગીચ વસ્તી ધરાવતો વિસ્તાર દક્ષિણ મધ્ય એશિયા છે. ત્યાર પછી ચાર બી, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો, જેમાં પેલું, ભારતના કયા રાજ્યમાં સ્ત્રી પુરુષ પ્રમાણ વધારે છે અને કેટલું? તો ભારતના કેરળ રાજ્યમાં સ્ત્રી પુરુષનું પ્રમાણ વધારે છે, જે એક હજાર ને ચોર્યાસી છે. બીજો, વસ્તી ગીચતા એટલે શું અને તે શોધવાનું સૂત્ર લખો. તો પૃથ્વીની સપાટીના એકમ ક્ષેત્રમાં વસવાટ કરનાર લોકોની સંખ્યાને વસ્તી ગીચતા કહે છે. વસ્તી ગીચતા બરાબર દેશની કુલ વસ્તી છેદમાં દેશનું કુલ ક્ષેત્રફળ.
ત્રીજો પ્રશ્ન, વસ્તી ગીચતા પર અસર કરતા ભૌગોલિક પરિબળો જણાવો. તો વસ્તી ગીચતા પર અસર કરતા ભૌગોલિક પરિબળોમાં આબોહવા, જમીન, જળ, ખનિજ વગેરેનો સમાવેશ થાય છે. ચોથું, સાક્ષરતા દર શોધવાનું સૂત્ર લખો. તો સાક્ષરતા દર બરાબર સાત વર્ષ કે તેનાથી વધુ ઉંમરના સાક્ષર વ્યક્તિઓની વસ્તી છેદમાં સાત વર્ષ કે તેનાથી વધુ ઉંમરની વસ્તી ગુણ્યા સો. ત્યાર પછી પાંચમું, લિંગ પ્રમાણ જાણવા માટે કયું સૂત્ર છે? તો સ્ત્રી પુરુષ પ્રમાણ બરાબર મહિલાની વસ્તી છેદમાં પુરુષની વસ્તી ગુણ્યા સો. ત્યાર પછી પ્રશ્ન પાંચ, પારિભાષિક શબ્દોની સમજૂતી આપો, જેમાં પેલું છે વસ્તી વિતરણ. તો પૃથ્વી સપાટી પર જે પ્રકારે વસ્તી ફેલાયેલ છે તેને વસ્તી વિતરણ કહે છે. ત્યાર પછીનું છે વસ્તી ગીચતા. તો પૃથ્વી સપાટીના એકમ ક્ષેત્રમાં વસવાટ કરનારા લોકોને વસ્તી ગીચતા કહે છે, જે શોધવાનું સૂત્ર આ મુજબ છે: વસ્તી ગીચતા બરાબર દેશની કુલ વસ્તી છેદમાં દેશનું કુલ ક્ષેત્રફળ. ત્યાર પછી ત્રીજું છે જાતિ પ્રમાણ. તો દર એક હજાર પુરુષોએ વસ્તીમાં સ્ત્રીઓની સંખ્યાના પ્રમાણને જાતિ પ્રમાણ કહે છે. દાખલા તરીકે ઈસવીસન બે હજાર અગિયારમાં ભારતમાં દર એક હજાર પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા નવસો તેતાલીસ હતી. ચોથું, સાક્ષરતા દર. તો સાત વર્ષ કે તેનાથી વધુ ઉંમરની વ્યક્તિ કોઈ પણ એક ભાષા વાંચી શકે, લખી શકે, સમજી શકતી હોય તેને સાક્ષર કહેવામાં આવે છે. સાક્ષર વ્યક્તિઓની સંખ્યાનો દર સાક્ષરતા કહેવાય છે. ત્યાર પછીનું પાંચમું છે વયજૂથ. તો દેશની કુલ વસ્તીને તેમની વયના આધારે વિભાજિત કરવામાં આવે છે, જેને વયજૂથ કહે છે, જેમાં શૂન્યથી ચૌદ વર્ષના બાળકોનું જૂથ, પંદરથી ઓગણસાઠ વર્ષની પુખ્ત ઉંમરની વ્યક્તિઓનું જૂથ અને સાઠ કે તેથી વધુ ઉંમરની વરિષ્ઠ વ્યક્તિઓના જૂથનો સમાવેશ થાય છે. ત્યાર પછી પ્રશ્ન છ, ટૂંક નોંધ લખો, જેમાં પહેલી ટૂંક નોંધ છે વસ્તી વિશ્વમાં વસ્તી વિભાજન. તો ઈસવીસન ઓગણીસો ને નવ્વાણુંમાં વિશ્વની કુલ વસ્તી છ અબજ હતી. તેમાં નેવું ટકાથી વધારે વસ્તી પૃથ્વીના લગભગ દસ ટકા વિસ્તારમાં રહેતી હતી. વિશ્વના કેટલાક વિસ્તારો ગીચ વસ્તી ધરાવે છે તો કેટલાક વિસ્તારો ખૂબ ઓછી વસ્તી ગીચતા ધરાવે છે. જેમ કે વિશ્વના દક્ષિણ પૂર્વ એશિયા, યુરોપ ખંડ અને ઉત્તર પૂર્વ અમેરિકા ગીચ વસ્તી ધરાવતા વિસ્તારો છે. જ્યારે ઉત્તર અક્ષાંશીય ક્ષેત્રો, ઉષ્ણકટિબંધીય રણ વિસ્તારો, પર્વતો અને વિષુવવૃત્તીય જંગલોના વિસ્તારો ખૂબ ઓછી વસ્તી ધરાવતા વિસ્તારો છે. દુનિયાના દક્ષિણ ગોળાર્ધ કરતા ઉત્તર ગોળાર્ધમાં વધારે વસ્તી વસે છે. વિશ્વની કુલ વસ્તીના ત્રણ લગભગ ત્રણ ચતુર્થાંશ લોકો એશિયા અને આફ્રિકા ખંડમાં વસે છે. ત્યાર પછી પ્રશ્ન બે, વસ્તી ગીચતા પર અસર કરતા કોઈ પણ બે પરિબળો વિશે ટૂંકમાં જણાવો. તો વસ્તી ગીચતા પર અસર કરતા બે પરિબળો આ મુજબ છે, જેમાં એક છે આબોહવા. તો વસ્તી સામાન્ય વિષમ તીવ્ર આબોહવા એટલે કે ખૂબ ગરમ અથવા ખૂબ ઠંડા વિસ્તારોમાં વસવાટ કરવાનું પસંદ કરતી નથી. અને બીજું છે જમીન. તો ફળદ્રુપ જમીન ખેતી માટે ઉપયોગી હોય છે. ભારતમાં ગંગા અને બ્રહ્મપુત્રા, ચીનમાં હવાંગહો અને ચાંગજિયાંગ તથા ઇજિપ્તમાં નાઇલ નદીના ફળદ્રુપ મેદાનમાં ગીચ વસ્તી ધરાવતા વિસ્તારો છે. ત્યાર પછી ત્રીજી ટૂંક નોંધ છે વિશ્વ કૃષિ અને ઔદ્યોગિક ક્ષેત્ર. તો ભારતની વસ્તીના પંચાવન ટકા લોકો કૃષિ ક્ષેત્ર પર આધારિત છે. યુએસએ જેવા વિકસિત દેશોમાં તેની વસ્તીના પાંચ ટકા લોકો, જ્યારે જાપાનમાં તેની વસ્તીના દસ ટકાથી પણ ઓછા લોકો ખેતી સાથે જોડાયેલા છે. વિશ્વના વિકસિત દેશોમાં તેમની વસ્તીના લગભગ એક ચતુર્થાંશ શ્રમિકો ઔદ્યોગિક ક્ષેત્રમાં જોડાયેલા છે. ઔદ્યોગિક ક્ષેત્ર મહત્વનું ગણાય છે, કારણ કે તે મૂલ્યવૃદ્ધિ માટે પ્રત્યક્ષ રૂપે સંબંધ ધરાવે છે. તેના દ્વારા દેશની રાષ્ટ્રીય સંપત્તિ અને રાષ્ટ્રીય આવકમાં વધારો થાય છે. ભારતમાં ઔદ્યોગિક ક્ષેત્રમાં દેશની વસ્તીના ફક્ત દસ ટકા લોકો જોડાયેલા છે. ત્યાર પછીનું છે ભારતનું વસ્તી વિતરણ. તો ભારતમાં પર્વતો, રણ પ્રદેશો અને જંગલ વિસ્તારોની સરખામણીએ મેદાનોમાં વધુ વસ્તી વસવાટ કરે છે. પ્રાકૃતિક સંસાધનોમાં વિશેષતઃ સમથળ અને ફળદ્રુપ જમીન ધરાવતા નદી કિનારાના મેદાનોમાં આવેલા રાજ્યો, દેશના જિલ્લા અને શહેરી ક્ષેત્રો વધુ વસ્તી ગીચતા ધરાવે છે. ભારતના રાજ્યોના વિસ્તારો અને તેના સંસાધનોમાં અનેક વિવિધતા છે. તેથી ભારતના ઘણા રાજ્યોની વસ્તીનું વિતરણ અનેક અસમાનતાઓ ધરાવે છે. જેમ કે હિમાલયથી લઘુ રાજ્ય સિક્કિમની વસ્તી ફક્ત છ પોઈન્ટ દસ લાખ છે, જ્યારે ઉત્તર પ્રદેશ રાજ્યની વસ્તી ઓગણીસ પોઈન્ટ અઠ્ઠાણું કરોડ છે. ભારતના દસ રાજ્યો એવા છે કે જેમાં દરેક રાજ્યની વસ્તી પાંચ કરોડથી વધારે છે. ત્યાર પછી પ્રશ્ન સાત, નીચે આપેલ સૂચના મુજબ પ્રવૃત્તિ કરો. વિદ્યાર્થી મિત્રો, અહીં તમારા જિલ્લા મુજબ તમારે પ્રવૃત્તિ કરવાની છે, માટે અહીં મેં આ જવાબો છે તે કોરા રાખ્યા છે. તમારે તમારા જિલ્લાની અંદર જે હોય તે પ્રકારે વિગતો લખવાની છે. ત્યાર પછી પ્રશ્ન આઠ અ, નીચે આપેલ ભારતના રેખાંકિત નકશામાં જે તે વિગતોને લાગુ પડતું રાજ્ય દર્શાવી રંગ પૂરો, જેમાં સૌથી વધુ વસ્તી ગીચતા ધરાવતું રાજ્ય લાલ રંગ પૂરવાનો છે, જે બિહાર છે, એક હજાર એકસો ને છ ની વસ્તી ગીચતા. સૌથી ઓછી વસ્તી ગીચતા ધરાવતું રાજ્ય લીલો રંગ, જે અરુણાચલ પ્રદેશ છે, જેમાં માત્ર સત્તરની વસ્તી ગીચતા છે. ત્રીજું સૌથી વધુ સાક્ષરતા ધરાવતું રાજ્ય, જેમાં કેસરી રંગ પૂરવાનો છે, જે કેરળ છે, ત્રાણું પોઈન્ટ એકાણું ટકા. અને સૌથી ઓછી સાક્ષરતા ધરાવતું રાજ્ય, જેમાં વાદળી રંગ પૂરવાનો છે, જે હાલ તેલંગાણા છે. વિદ્યાર્થી મિત્રો, આપણને જે માહિતી પાઠ્યપુસ્તકની અંદર આપેલી છે તેમાં તેલંગાણા રાજ્ય નથી, માટે આપણે અહીં તેલંગાણા રાજ્ય છે તે બતાવીશું. ત્યાર પછી આગળ સૌથી વધુ વસ્તી ગીચતા ધરાવતો કેન્દ્ર શાસિત પ્રદેશમાં લાલ રંગ પૂરવાનો છે, જેમાં દિલ્હી આવશે, અગિયાર હજાર ત્રણસો ને વીસની વસ્તી ગીચતા. સૌથી ઓછી વસ્તી ગીચતા ધરાવતો કેન્દ્ર શાસિત પ્રદેશમાં લીલો રંગ પૂરવાનો છે, જે અંદામાન અને નિકોબાર આવશે, જેમાં છેતાલીસની વસ્તી ગીચતા છે. સૌથી વધુ સાક્ષરતા ધરાવતો કેન્દ્ર શાસિત પ્રદેશ જે લક્ષદ્વીપ છે, જેમાં બાણું પોઈન્ટ અઠ્યાવીસ ટકા છે. અને સૌથી ઓછી સાક્ષરતા ધરાવતો કેન્દ્ર શાસિત પ્રદેશ જમ્મુ કાશ્મીર છે, જેમાં અડસઠ પોઈન્ટ ચુમ્મોતેર ટકા જોવા મળે છે. ત્યાર પછી રંગો છે તે અહીં આપણને જે પ્રમાણે સૂચના આપેલી છે તે પ્રકારે અહીં દોરેલા છે. વિદ્યાર્થી મિત્રો, અહીં રાષ્ટ્રીય રાજધાનીના પ્રદેશ દિલ્હી તમે જોઈ શકો છો. બાકીના રંગો છે તે તમે ઓળખી શકશો, જેમાં અંદમાન અને નિકોબાર ટાપુઓ છે તે અહીં આવશે અને લક્ષદ્વીપ ટાપુઓ છે તેનો સમાવેશ અહીં થશે. ત્યાર પછી નીચે આપેલ દુનિયાના રેખાંકિત નકશામાં જે તે સંબંધિત પ્રદેશો દર્શાવો. તો ઓછી વસ્તી વસ્તી ધરાવતા પર્વતીય પ્રદેશ, જેમાં એન્ડીઝ, આલ્પ્સ અને હિમાલય પર્વતમાળા. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, નકશો છે તે થોડો અસ્પષ્ટ હોય માટે આપણે અહીં નમૂનારૂપ કહી શકાય તે પ્રકારે નકશાની અંદર સ્થાન બતાવેલા છે, જેમાં રશિયાનો ધ્રુવ પ્રદેશ છે, હવાંગહોનું મેદાન છે, આલ્પ્સની પર્વતમાળા છે, અહીં હિમાલયની પર્વતમાળા છે, અહીં ગંગાનું મેદાન આવેલું છે, અહીં નાઇલ નદી છે તે આપણને અહીં જોવા મળે છે. ત્યાર પછી અહીં સહરાનું રણ આવેલું છે, અહીં એન્ડીઝ પર્વતમાળા આવેલી છે, અહીં કેનેડા જેવો દેશ આવેલો છે. ત્યાર પછી નીચે જોઈએ તો આપણને એન્ટાર્કટિકા ખંડ છે તે પણ જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું dhoran 8 નો પાઠ તેરમો માનવ સંસાધનના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો છે તે પૂરા થાય છે. આગળના પાઠના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને dhoran 8 તમામ વિષયની સ્વ અધ્યયન પોથીની પીડીએફો મળી રહેશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.